હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? તો અમે બધા મજામાં છે. તો એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અને સવારના 8 વાગી ગયા છે, તો બધાને ગુડ મોર્નિંગ. અને ખેતરને મૂકવા મનોજ ગયો છે, આવે એટલે આજે સરસ મજાનું વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે, તો આપણે આજે ખેતરમાં કામ કરવાનું છે.
હાય આર્ય, ગુડ મોર્નિંગ. જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં ખેતરને મૂકીને ખેતર આવી ગયા છે આપણે સોયાબી વાળે. તો વરાપ થઈ ગયો છે એટલે નવું કામ ચાલુ કર્યું છે આપણે, હે ને આર્ય? તો છે ને આપણે સોયાબીમાં કરબડી મારવાનું કામ ચાલુ કર્યું છે બળદથી. તો સવારમાં આવ્યા ને એટલે આટલુંક માર્યું અને પેલા શું કહેવાય, મોટી માખી, ડોસિયા. હું આવી ગયેલું આર્ય? ડોસિયા આવી ગયેલા તો બળદને બહુ ભડકાવ્યા એટલે થોડીક વાર ઊભા રાખ્યા, પછી ચાલુ કર્યું પાછું આ કરબડી મારવાનું, હે ને આર્ય? હા, તો આજે કચરો છે વધારાનો, એમ તો દવાથી પણ મરી જાય, પણ આપણે દવા નહીં મારવી એમ કરીને આ સૂકું વરાપ આપ્યું છે તો હા મરી જાય. વરસાદનું કોઈ નક્કી નહીં કહેવાય, ક્યારે આવી જાય, વધારે તો વરાપ બગાડે. એમ તો વાદળછાયું વાતાવરણ રહે છે. હા, હું બેટા શું જો આર્ય કે એક વરસાદ આવે એવું થઈ ગયું છે. હવે બગલું આવી ગયું ને એટલે હવે વાંધો નહીં આવે. બે કરબડી બાંધી છે મનુ દાદા અને પપ્પા. હા, તો આપણા ખેતરમાં કરબડી મારવાનું કામ ચાલે છે હમણાં. હવે આપણે થોડીક વાર રહીને પાણી આપી લઈને જ આવ્યા છે, એટલે થોડીક વાર રહીને પછી ચા લઈને આવીએ, ઘરે જઈશું હમણાં આર્ય અને મેં. હે ને આર્ય? હે લીમડાનો ડોરો અને પેલું ખાખેડીના પાનથી આમ ધૂળી કાઢ્યા ડોસિયાને. હા, બગલું આવી ગયું મનુ કાકા, બગલું એક આવી ગયું છે. હા હા, બગલું આવે ને એટલે આ ડોસિયા આવ્યા વેની ખા જાય એમ કરીને સવારમાં એકવાર કુદાવ્યા. ઉભો રે, કઈ બેહેલા છે. આ જો આ માખી છે ને, આ મોટી મોટી, આ જુઓ, એ પગની વચ્ચે છે ને એ માખી. જે ખેતરમાં જતા હોય એને ખબર ડોસિયાની હાલત શું કરે આપણને તે.
આરું તાર ઘરે આવું, મેં જાઉં. ચાલો, આ તમારું પાણી, અમે આવીએ ચાલીને ચાલીને. હા, હે ને આર્ય? ડમ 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 ડમ. તું ચાલતો ચાલતો આવે કે ગાડી પર આવું છે? ખેતરથી આવ્યા અને સંગીતા જમવા બનાવે છે. કંઈક ચૂલા ઉપર બનતું છે અને બીજું કંઈક હાથમાં લઈને બેહી રહી છે. શું બનાવે છે જાને? શું બનાવે છે?
ચૂલામાં દાળ છે, ચૂલા પર ભાત બને છે.
હા, આજે તો ગરમી હો બહુ છે, એટલે વરસાદ સાંજ સુધીમાં આવે એવું લાગે છે. બહુ જ ગરમી છે આજે.
બહુ ગરમી છે એટલે આજે તો તડકો સરસ મજાનો પડ્યો.
એટલે તો સવારે કરબડીનું કામ રાખ્યું આપણે, એટલે આખો દિવસ તડકો લાગે એટલે જેટલો કચરો ઉખડે ને એટલે બધો મરી જાય, ચીમા જાય.
એટલે બધું કચરો હોય
આપણે બળદને પકડીને ઊભા છે અને ચાલીને આવ્યા તો ત્યાં આર્ય ચાપ આવે છે. હા, જુઓ ને, આપણે આ બળદ પકડીને ઊભા છે. આ જુઓ, શેડે આવે એટલે એમને થોડુંક શું ચરવાનું હોય ને આ તે બધું હોય એટલે ઊભા નહીં રહે સીધા. બહુ જ ગરમી હતી તો જમીને આરામ કર્યો અને પાછા આપણે પશુઓમાં આવી ગયા છે.
પશુઓના કામમાં
પશુઓના કામમાં સંગીતા અને આર્યને છે ને હજી કરબડી જ દેવા જવું છે. એ પણ ઉઠો ઊંઘીને કે પપ્પા કરબડી દેવા ચાલો, એમ જ કે. મેં કીધું હવે દી દીધો.
ગરબડી ખેંચવા જવું.
અને આજે મોર પણ બહુ જ બોલે છે અને એક જ વાદળ થઈ ગયું છે એટલે વરસાદ વધારે આવવાનું હોય એવું લાગે છે.
અને આજે બહુ ગરમી છે હેને, એકદમ શું કે પેલું ઢોકાયેલું જનવાદર થઈ ગયું કે
હા, આ સંગીતા, આ વાદળ એકદમ ઢોકાયેલું છે, એને શું કામ હશે આવું?
એટલે એમ કે જીવાત પડેલી હોય એટલે બધી ઢોકી રાખે એમ,
તો એને શું કહેવાય, ધોવા માટે બહુ જોરમાં વરસાદ આવે એવું કે,
એટલે બધી જીવાત ધોવાઈ જાય,
એટલે પછી બધી વરસાદ ધોવાઈ જશે. આવું દસેક દિવસથી અમારે છે, ઝીનો ઝીનો વરસાદ આવે પાછો જતો રહે, એટલે કે સવારે પાણી પાવા આવે, બપોરે પાણી પીવા આવે અને સાંજે જે આ જીવાત પડેલી હોય ને ઝીની ઝીની ઈયળ છે, મસી છે, એવું તેવું બધું, તેને પાણી પાવા આવે એવું બધા કે ડાયા આપણે.
પાછો બંધ થઈ જાય. સાંજે ત્રણ વાર થોડો થોડો આવે. હા,
તો એવું જ હશે.
આજે તો
એટલે આ એકદમ આજે ગરમી થઈ ગયેલી છે એમ જાણે બહુ જ, એટલે વરસાદ.
આપણા સોયાબીન થોડો થોડો કચરો હતો નાનો નાનો, એ તો આજે સાફ થઈ ગયો કરબડી મારી.
હા, આજે બધું ચીમાઈ જવાનું એ હવે આપણે એમ ટાઈમિંગ એ કામ થઈ ગયું કહેવાય બધું આપણું.
હા, બધું મરી જવાનું. હા, એક તો સવારમાં થઈ ગયો, આખો દિવસ ગરમી એટલે સરસ થઈ ગયો.
બરાબર, સવારમાં આખો દિવસ ગરમી લાગી ગયા ને એટલે આ મારી ટી શર્ટ બગાડી નાખી આજે.
બા, આજે ને બધું મોડું તમને સાફ કરી દીધું.
એને મારી ટી શર્ટ જ મળી હું જનાને.
આ બોલું છે
તો હવે આપણે છે ને પશુઓને પાણી પાવાનું રહેશે. સંગીતા તો આ સાફ સફાઈનું કામે લાગી ગઈ છે, કદાચ વરસાદ આવે વધારે એમ કરીને.
તો ઝાર વાગી ગયા તો આવા સીધા વહેલા નાખી દેવા પડે, એ તો બધા બગડી જાય.
આર્ય આવે છે કરબડી ખેંચવા કરીને. હે હે આર્ય જો ને, ગુડ ઇવનિંગ આર્ય.
કેવો ખુશ ખુશ આવે, ઉઠીને જો ને. હાય.
એ કરબડી પાસે જ જાય છે, જોવા.
એ
હા જોજે, એ કરબડી ત્યાં મૂકેલી છે બે, તે ત્યાં ગયો. મનુ દાદાનો અડધો સામાન આપણા ઘરે જ રહે.
હા,
તો સંગીતા, ચાનું આયોજન ક્યાં રહેશે? પાણી પાઈ દઈએ એકવાર. તો કોઈ
પશુઓનું કામ પતાવી દે પછી ચા.
હટાઈ દે, હટાઈ દે, બધું ભેગું કર દે.
હટાઈ દીધા, હટાઈ દીધા, હવે ભેગું કરી દીધું. હવે હાથેથી ભરીને એને નાખવા જવાનું છે ઉકેડે. આપણે
ગોબર સાફ કરી નાખે તો સારું, નહીં તો પશુઓના પગ, વરસાદ આવે તો બધું ધોવા જાય અને પશુઓ પગ મૂકી મૂકીને કચર ઘાન કરી નાખે, હે ને.
વરસાદ આવે હોય જાય.
પેલું કાઢી આપું કરબડી, કરબડી કાઢી આપું, એને રમવું જ છે. તો હવે શું કરીએ?
ઉસકીને મૂકી આપો.
કઈ લેવી છે બેટા બોલ? એ લેવી છે. ચાલો ખસો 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 ખસો. રેતીમાં તઈ શું વાવેલું છે તું? કઈ બાટું.
બાટું.